bhavnagar માં એક પાટીદાર વૃદ્ધને માર મારવાનો વિડીયો સામે આવે છે અને પાટીદારો રોષે ભરાય છે. સુરતમાં એક મીટિંગ થાય છે અને ત્યારબાદ bhavnagar ખાતે પાટીદાર અગ્રણીઓ દોડી આવે છે. આરોપીનું રિકન્સ્ટ્રક્શન થાય છે ત્યારે કેવો માહોલ જોવા મળ્યો તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. bhavnagar ના વલભીપુર તાલુકામાં આવેલા કાળા તળાવ ગામમાં 7 ઓગસ્ટના રોજ અરજણભાઈ દિહોરા નામના વૃદ્ધ પાટીદાર પર ત્રણ લોકોએ કોદાળીના હાથાથી હુમલો કર્યો. બનાવનું કારણ એવું હતું કે કાળા તળાવ ગામની મુખ્ય નદીમાંથી ભોગ બનનાર વ્યક્તિ માટી ભરવા આવતા ઝઘડો કરવામાં આવ્યો અને બાદમાં વૃદ્ધને માર મારવામાં આવે છે. આ બનાવમાં વલભીપુર પોલીસ મથકના નાથા ઉલવા અને રાજુ ઉલવા નામના વ્યક્તિ ઉપર ગુનો પણ દાખલ કરવામાં આવે છે. જો કે વૃદ્ધને માર મારવાની ઘટનાનો વિડીયો વાયરલ થતાં પાટીદાર સમાજમાં રોષ જોવા મળે છે અને સુરતમાં એક બેઠક યોજાય છે અને ત્યારબાદ પાટીદાર અગ્રણીઓ bhavnagar ખાતે આવી પહોંચે છે. સુરતથી 100થી વધુ પાટીદારોનો કાફલો છે તે કાળા તળાવ પહોંચે છે. ત્યારબાદ bhavnagar માં આઈજીપી ઓફિસ ખાતે રજૂઆત કરવામાં આવે છે અને ત્યારબાદ સભા પણ યોજવામાં આવે છે. જ્યાં સભા ચાલતી હતી ત્યારે પોલીસ છે તે આરોપીને લઈને આવે છે અને રિકન્સ્ટ્રક્શન થાય છે આરોપીનું. ત્યારે મોટી સંખ્યામાં પાટીદારો છે તે પણ ત્યાં આવી પહોંચે છે અને આ દરમિયાન કેવો દ્રશ્ય સર્જાયા હતા તે પણ જોઈએ.
મારું નામ હરેશભાઈ અર્જણભાઈ દિયોરા છે. આજે જે ઘટના બની એ મારા પપ્પા જોડે બની હતી અને આખો સમાજ અથવા બીજા સમાજના પણ સારા બધા જ વ્યક્તિઓ જે શાંતિ ઈચ્છતા હોય એવા માણસો બધા જ આજે અમને સાથ સહકાર આપવા માટે અહીંયા એકત્ર થયા અને આજે અમે bhavnagar આઈજી સાહેબ સાથે અમારી મિટિંગ થઈ. આઈજી સાહેબે પણ ખૂબ અમને આશ્વાસન આપ્યું છે અને કાયદેસરની કાર્યવાહી કરીશું એવું અમને આશ્વાસન પણ આપેલ છે.
ભાઈ, હાલની અંદર જે આ બનાવ બન્યો છે તેની અંદર લોકોમાં કેવો આક્રોશ છે?
અરે, લોકોમાં તો ખૂબ આક્રોશ છે. આ એક જાતના જૂના ગુંડા તત્વો જેવા માણસો છે. આખો પરિવાર ઘણા સમયથી ગુંડાગીરી કરે છે. આના વિશે તમે સુરતમાં પણ સાંભળ્યું છે. એમના જ પરિવારના છોકરાઓ સુરતમાં અનેક ગુનાઓની અંદર સંડોવણી થઈ છે, જેના પ્રૂફ પણ મારી પાસે આજે છે કે જેવા હની ટેપ જેવા છેલ્લા 10 વર્ષથી હની ટેપમાં ફસાય, ઊંચા વ્યાજનો ધંધા કરે છે, એની અંદર પણ આ લોકોને ફસાવતા હોય છે. પણ ગામની અંદર પણ ઘણા લોકોને ધાકધમકીઓ આપતા હોય છે, પણ કોઈ નિર્ભયતાથી બહાર નથી, નિર્ભય નથી રહી શકતા. આ લોકોના આતંકથી ભયભીત થઈ ગયા હતા. પણ અમારા દાદા એક સમાજ સેવક વ્યક્તિ હતા, નિર્ભય, નિડર અને સમાજનું ઉત્થાન કરવાવાળા વ્યક્તિ, નિર્ભય રહેવાની અને સમાજની સાથે કામ કરવા, એનો આજે એક આ લોકોએ ટાર્ગેટ કરેલો કે આને જ આપણે એક વખત મારીએ તો બીજા કોઈ દિવસ કોઈ ઊંચું માથું ન કરે. એટલે આમને ટાર્ગેટ કરવાથી અમે બધા એક થઈ અને આગળ આવ્યા. એટલે અમને સાથ સહકાર આઈજી સાહેબે પણ આપ્યો હતો અને બધાએ અમને સાથ સહકાર પીઆઈ સાહેબે પણ આપ્યો, એસપી સાહેબે પણ આપ્યો છે અને આને પાછળ કાયદેસરની કાર્યવાહી કરશે.
ગામજનો અને તમારા સમાજનો કેટલો લોકો જોડાયા છે?
આજે કમસે કમ 2-3 હજાર માણસો અમારા સમાજના નહીં, બધા સમાજના માણસો છે. જ્યારે ગુંડા તત્વની વિરોધ કામ કરવાનું હોય છે ત્યારે એક સમાજ નથી હોતો, સમાજ તો છે જ, પણ બધા જ સમાજો છે કે જેને શાંતિ જોઈએ છે ને એ આખો સમાજ આજે અમારી સાથે છે.
જે ચોક્કસ આ પ્રકારની ઘટનાઓ ગુજરાતની અંદર કે કોઈ પણ જગ્યાએ ન બનવી જોઈએ. અને જે રીતે અરજણભાઈ એક ખેડૂત છે, એક આગેવાન છે અને ખાસ કરીને એ મજબૂત આગેવાન છે, ત્યારે કાળા તળાવ ગામને એક હોંકારે જ્યારે ભેગા કરતા હોય, આખા દરેક સમાજના એક મસીહા હોય, કોઈ પણને દવાખાનાનું કામ પડે, કોઈ પણને કોઈ પણ ક્ષેત્રનું કામ પડે ત્યારે અરજણ કાકા ઊભા રહેતા હોય છે. ત્યારે એ મજબૂત આગેવાનની ઉપર હુમલો થાય ત્યારે ખૂબ દુઃખ થાય અને સમગ્ર આખું ગામ જેનો કોઈ સમાજની નથી હોતો અને આ અસામાજિક તત્વોએ જેના ઉપર હુમલો કર્યો છે ને એ ખૂબ દુઃખદાયી છે. અને પાળો ચડાવવાની નજીવી બાબતમાં આ હુમલો થાય, અભદ્ર ભાષામાં એનો આપણે કાને સાંભળી ન શકીએ ને આપણે મોઢેથી બોલવાની તો અલગ વાત છે, પણ સાંભળી પણ ન શકીએ જાહેરમાં એવી ભાષામાં ઉપયોગ કરીને જ્યારે અરજણભાઈ ઉપર હુમલો થાય ત્યારે આ ગામ આખું એકત્રિત થયું છે ને સુરતથી મોટી સંખ્યામાં યુવાનો આવ્યા છે, આગેવાનો આવ્યા છે. અને સાથે સાથે આ ગામની અંદર જ્યારે ગત વર્ષોની અંદર જ્યારે કથાનું આયોજન થયું ત્યારે આખું ગામ એક જ વાત કરતું હતું કે ગામના સંપ માટે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલે સમગ્ર ભારતને 562 રજવાડા એક કર્યા હતા, એ સરદાર વલ્લભભાઈ પટેલને ત્યારે યાદ કર્યા હતા અને ત્યારે અરજણભાઈને સાથે સાથે સન્માનિત કરવામાં આવ્યા હતા કે ગામને એક કરવા માટે અરજણભાઈએ ખૂબ મહેનત કરીને સરદાર કથાનું આયોજન કર્યું છે. એવા વ્યક્તિ ઉપર જ્યારે મજબૂત આગેવાન ઉપર જ્યારે હુમલો થાય ત્યારે અસામાજિક તત્વો ચોક્કસ આ લુખ્ખા તત્વો એવું વિચારતા હોય કે મજબૂત માણસને પાડી દો એટલે ગામમાં આપણો ડર, આપણા નામનો ભય ઊભો થશે, એટલે હવે આપણે આપણી સામે આ ગામના નહીં, આજુબાજુના કોઈ ગામના લોકો આપણી સામે નહીં જોવે. પરંતુ આમાં સરકાર ચોક્કસ રીતે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે ગૃહ વિભાગ અને પોલીસ તંત્ર આના ઉપર પગલાં લેતું હોય છે. પરંતુ અમે એટલી માંગણી કરીએ છીએ, સમગ્ર પાટીદાર સમાજ એવી માંગણી કરે છે કે જ્યારે જ્યારે આવી ઘટના બને છે ત્યારે સરકાર હફાળી જાગે છે, પરંતુ આને ભયમુક્ત બનાવવા માટે જ્યારે પગલાં લેવામાં આવશે ત્યારે ચોક્કસ ખેડૂતો અને અન્નદાતાઓ જેને જગતના તાત કીધા છે એ ત્યારે સુરક્ષિત બનશે.
આ બનાવ અંગે વૃદ્ધના પુત્રએ જણાવ્યું છે કે ધોવાણ થતાં પાળો બનાવવા માટે મારા પિતા છે તે માટી લેવા માટે ગયા હતા અને આ ઘટના ઘટી હતી. આ ઘટનાથી પાટીદારોમાં વ્યાપક રોષ ભભૂક્યો હતો, જેથી ઘટના બની ત્યારબાદ સુરતમાં છે તે એક પાટીદારોની બેઠક મળી અને ત્યારબાદ કાળા તળાવ ગામમાં જંગી સભા યોજવામાં આવીને આ ઘટના જૂની અદાવતનો ખાર રાખીને કરવામાં આવી હોવાનો વૃદ્ધના પુત્રનું કહેવું છે. તેઓ પહેલેથી જ ટાર્ગેટ કરી રહ્યા હતા અને માર મારવાનો મોકો શોધતા હતા. ઉલ્લેખનીય છે કે પાટીદાર વૃદ્ધ પર હુમલો થતાં સુરતથી મોટી સંખ્યામાં પાટીદાર અગ્રણીઓ bhavnagar પહોંચ્યા હતા અને વૃદ્ધને ન્યાય મળે અને આરોપીને કડક સજા થાય તેવી માંગ સાથે તેમણે સભા પણ કરી અને રોષ પણ વ્યક્ત કર્યો હતો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.